તો ફ્રેન્ડ્સ, આજે આપણે આ ચાર બ્રેડમાંથી ખૂબ જ ટેસ્ટી અને ખૂબ જ ઇઝી બની જાય એવો એક નાસ્તો બનાવીશું. આ તમે સવારના નાસ્તામાં એ તો સાંજે ઓછી ભૂખ હોય ત્યારે તમે આ નાસ્તો બનાવી શકો છો. બાળકોના લંચ બોક્સમાં પણ આપી શકો છો. ખૂબ જ ઓછા સમયમાં બની જશે. તો બધાથી પહેલાં ચાર બ્રેડને લઈ અને આપણે આવી રીતે એને નાના નાના ટુકડામાં કટ કરી લઈશું. અહીં મેં આ બ્રેડની કિનારી નથી કાઢી. જો તમે ઈચ્છો તો તમે બ્રેડની કિનારી રિમૂવ કરી શકો છો. મેં અહીંયા બ્રેડની કિનારી એમ જ રાખેલી છે અને બ્રેડને આપણે આવી રીતે ટુકડામાં કટ કરી લઈશું. હવે આપણે એક ગેસ ઉપર પેન ચડાવશું અને એમાં એક ચમચા જેટલું તેલ ગરમ કરવા મૂકીશું. તેલમાં આપણે એક ચમચી રાઈ નાખીશું. રાઈ બરાબર ફૂટે એટલે મેં અહીંયા આખું જીરું, થોડી વરિયાળી, મીઠા લીમડાના પાન, હિંગ અને એક લાલ મરચું લીધેલું છે, એ આપણે એમાં એડ કરી દઈશું અને એને થોડી વાર માટે સાતળી લઈશું. અને હવે મેં અહીંયા આદુ, મરચાં અને લસણ જેને મેં ઝીણા કટ કરીને લીધેલા છે, તમે ઈચ્છો તો તમે એની પેસ્ટ પણ બનાવી શકો છો. અને એને પણ આપણે પાંચથી દસ સેકન્ડ માટે સાતળી લઈશું. હવે મેં અહીંયા એક મોટી સાઇઝની ડુંગળી, એને પણ મેં ઝીણી કટ કરી લીધેલી છે, એ પણ આપણે એમાં એડ કરી દઈશું. અને ડુંગળીનો હલકો એવો કલર ચેન્જ થાય ને ત્યાં સુધી આપણે એને સાતળી લેવાની છે. આપણે લાલ નથી કરવાની, થોડી ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી આપણે સાંતળી લઈશું. તો તમે જુઓ, ડુંગળીનો આપણો હલકો એવો કલર ચેન્જ થઈ ગયો છે. તો હવે મેં અહીંયા એક મોટી સાઇઝનું ટમેટું જેને મેં ઝીણું કટ કરીને લીધેલું છે, એ પણ આપણે એમાં એડ કરી દઈશું અને એને પણ બરાબર મિક્સ કરી લઈશું. અને હવે બરાબર મિક્સ થઈ જાય એટલે આપણે એમાં મસાલા કરીશું. તો સ્વાદ પ્રમાણે નિમક નાખી દઈશું, અડધી નાની ચમચી હળદર અને એક નાની ચમચી આપણે ધાણા જીરું પાવડર નાખી અને બરાબર મિક્સ કરી લઈશું. હવે આ ટમેટાં સોફ્ટ થાય ત્યાં સુધી આપણે એને ચડવા દઈશું. અને હવે એમાં આપણે વધારાના મસાલા એડ કરીશું. તો એના માટે મેં અહીંયા થોડો ચાટ મસાલો, અડધી નાની ચમચી આમચૂર પાવડર અને થોડો ગરમ મસાલો એડ કર્યો છે અને એક નાની ચમચી આપણે કાશ્મીરી લાલ મરચું એડ કરીશું. કેમ કે મેં તીખા મરચાં એડ કર્યા છે એટલે તીખાશ વધી ન જાય એ ખાસ જોવાનું છે. અને અહીંયા તમે આમચૂર પાવડરની જગ્યાએ લીંબુનો રસ પણ મિક્સ કરી શકો છો. અને આટલું ચડે એટલે અહીંયા થોડી આપણે કોથમીર એડ કરી દઈશું. કોથમીર અત્યારે નાખવાથી એનો ટેસ્ટ છે ને મસાલામાં ખૂબ જ સરસ આવશે. અને હવે આપણે આ મસાલા બળે નહીં ને એના માટે આપણે બેથી ત્રણ ચમચી જેટલું પાણી એડ કરીશું. અને પાણી એડ કરવાથી એક તો મસાલા પણ નહીં બળે અને બીજું આપણે જ્યારે બ્રેડ નાખીશું ને તો આપણા બ્રેડનું જ આ પાણી હશે ને તો બ્રેડ બરાબર મસાલો એબ્ઝોર્બ કરી લેશે અને ડ્રાય નહીં લાગે. તો બસ હવે આપણે જે બ્રેડના કટકા કરેલા છે ને એ બધા જ એમાં એડ કરી દઈશું અને એને બરાબર હળવે હાથે આપણે મિક્સ કરી દઈશું.
અને જ્યાં સુધી આ બ્રેડના કટકા મસાલામાં મિક્સ થાય ત્યાં સુધી તમે પણ મારું એક કામ ચોક્કસથી કરી દેજો. જો તમને મારો વિડીયો થોડો પણ પસંદ આવ્યો હોય તો એક લાઇક તો આપી જ દેજો અને જો હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. અને આ વિડીયો જો તમને થોડો પણ પસંદ આવ્યો હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર પણ કરજો. તો જુઓ, એટલી જ વારમાં આપણી બ્રેડ છે ને મસાલાથી બરાબર કોટ થઈ ગઈ છે. તો હવે એને આપણે ઢાંકી અને બેથી ત્રણ મિનિટ માટે ચડવા દઈશું, જેથી આ મસાલા છે ને બધા જ બ્રેડમાં એબ્ઝોર્બ થઈ જશે. તો જો બ્રેડ બેથી ત્રણ મિનિટ થઈ ગઈ છે અને સુગંધ પણ બહુ મસ્ત આવે છે ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, એક વખત આ રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો, નાના મોટા બધાને પસંદ આવશે. અને બાળકોને લંચ બોક્સમાં દેશો ને તો બાળકો લંચ બોક્સ ખતમ કરીને આવશે, એટલી આ ટેસ્ટી રેસીપી છે. તો બસ હવે આપણી આ બ્રેડ બની ગઈ છે. તો ઉપરથી આપણે કોથમીર નાખી અને એને સર્વ કરી દઈશું. તો હવે જ્યારે ઘરમાં ત્રણથી ચાર બ્રેડ જ વધી હોય ત્યારે સમજાય નહીં કે આ બ્રેડનું શું કરવું, ત્યારે તમે આવી રીતે આ રેસીપી બનાવી શકો છો. બાળકોને લંચ બોક્સમાં પણ દઈ શકો છો, ખૂબ જ ઓછા સમયમાં બની જશે. તો ફ્રેન્ડ્સ, એક વખત જરૂરથી ટ્રાય કરજો અને જો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલશો. તો ફ્રેન્ડ્સ, ચલો હવે મળીએ આગળ આવી જ ઇઝી રેસીપી સાથે. ત્યાં સુધી bye bye, take care and thank you for watching.